Good evening, praise Lord, hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપો. તમારી જગ્યા પર જીવતા ઈશ્વરની પવિત્ર હાજરી ઉતરી આવો અને દરેક એવી બાબત તમારા ઘરમાંથી અત્યારે હમણાં દૂર થાવ. રાઈટ now, હમણાં જ પ્રભુ તમારા ઘરનો કબજો લો. પ્રભુનો પવિત્ર પ્રકાશ તમારા ઘરમાં પડો. પ્રભુનો પવિત્ર અગ્નિ સર્વ અંધકારની સત્તાઓ, નકારાત્મક બાબતો બાળીને ભસ્મ કરો. Hallelujah, praise lord. આપણી સાથે જે ઈશ્વર છે, જે પ્રભુ છે, અત્યારે તેમને તમારે અને મારા માટે જે માગીએ, કલ્પીએ, એના કરતાં પણ વધારે આપવાની કૃપા તમારા અને મારા પર તેઓ રાખે છે, જેમને કશું અશક્ય નથી. સારા કહે છે, હું પણ ઘરડી, મારો પતિ પણ ઘરડો, હવે શું મને હર્ષ પ્રાપ્ત થઈ શકે છે? અને યહોવા બાપ કહે છે, યહોવાને શું કંઈ અશક્ય છે? તો કેમ કે છે હસી? અને જો તમે આજે શંકા રાખતા હોય તો પ્રભુ આજે તમને પણ કહે છે, તમે કેમ શંકા રાખો છો? પ્રભુ ઈસુ જેમ હોડીમાં પ્રશ્નો પૂછે છે, તમારો વિશ્વાસ ક્યાં છે? શું હજી તમને વિશ્વાસ નથી? હજી ઓ અલ્પ વિશ્વાસ છે, તમારો વિશ્વાસ ક્યાં છે? આજે સાંજે પ્રભુ પૂછે છે આપણને, શું હું તમારી સાથે નથી? તમારો દુઃખ દૂર કરી શકું એવો પ્રભુ નથી? તમારી ચિંતાઓ દૂર કરી શકું એવો પ્રભુ નથી? તમે માગો, કલ્પના કરો, એથી વધારે આપી શકો એવો ઈશ્વર નથી? અને તમે કહો છો, હા પ્રભુ, અમે વિશ્વાસ કરીએ છીએ, તમે એ જ પ્રભુ છો. તો બીવાનું છોડી દો, ગભરાવાનું છોડી દો. આપણી પાસે આ માસનું વચન છે, તારી સાથે હો. કોણ? યહોવા તારી સાથે હો. પહેલો કાળ વૃત્તાંત 22:11. The Lord be with you, तेरे संग रहे यहोवा, तेरे संग रहे. જી પ્રભુ તમારી ને મારી સાથે છે, આ સંગતમાં છે.
તેઓ તમારી હમણાં જ સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો, દરેક ચિંતાઓ દૂર કરો. પ્રભુ કહે છે, ખોરાક સંબંધી શા માટે ચિંતા કરો છો? આકાશના પક્ષીઓને જુઓ, જેઓ કાતતા નથી, કાપતા નથી, વખારોમાં ભરતા નથી, તેમને પણ દેવ ખોરાક પૂરો પાડે છે. હાલેલુયા. તેમને પણ દેવ ખોરાક પૂરો પાડે છે. તો કે છે, તમે અને હું તો ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. થોડા દિવસોથી હું મારા મકાનને જોઈ રહ્યો છું, જેને યુદ્ધ ધોરણે અમુક સમારકામની જરૂર છે. વરસાદમાં નીચેના ખંડમાં પાણી આવી જાય છે. કેટલાક એવા ઇન્સેક્ટ્સ એવા કાણાઓમાંથી રાત્રે જાણે ઘરમાં મસ્તી કરતા હોય છે, ફરતા હોય છે. કેટલાક નુકસાનકારક પણ છે. 2-4 દિવસ એની ચિંતા રહી, રસ્તાઓ શોધતો રહ્યો, પણ ઈશ્વરની આગળ હું નમી ગયો. પ્રભુને કહ્યું, પ્રભુ, એ સર્વ કાર્ય તમારામાં પૂરું થાય. મારી જગ્યા પરથી સાચે જ ઇમ્પોસિબલ લાગે, ઇમ્પોસિબલ લાગે. આજે પણ કોઈ રસ્તો નથી, પણ મેં એ વિશ્વાસ કર્યો છે કે કામ પ્રભુ હાથમાં લેશે, પ્રભુ એનો રસ્તો જરૂરથી કરશે. હાલેલુયા. તમને જણાવ્યું એટલા માટે કે જ્યારે હું સાક્ષી આપીશ કે મોટો ખર્ચ પ્રભુએ પૂરો પાડ્યો છે. હાલેલુયા. એથી પણ વિશેષ એક મોટો ખર્ચ મારી સમક્ષ છે, અને જેના વગર જરા પણ ના ચાલે, કોઈ કામ ન થાય જો એ ન મળે તો. એવી પણ એક ચિંતા છે, પણ પ્રભુ એનો પણ રસ્તો કરશે. તમારી પાસે આ પ્રશ્નો એટલે લાવું છું કે તમે જાણો કે મુશ્કેલીઓ દરેકના જીવનમાં છે.
તમે પણ લાઇટ બિલ માટે ચિંતા કરતા હશો, કરિયાણાના બિલ માટે વિચારતા હશો, બેંકના હપ્તા માટે વિચારતા હશો, વાહનોમાં પેટ્રોલ ભરાવવા માટે વિચારતા હશો, કેટલીક જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે તમે વિચારતા હશો, રોજિંદા એક્સપેન્સીસ માટે તમે વિચારતો હશો કે જ્યાં મારાથી એવું ન કહેવાય કે ભાઈ, તું મને શાકભાજી 250 ગ્રામ આપી દે, હું તારા માટે પ્રાર્થના કરું છું, કે અથવા દૂધની થેલી આપી દે, કે મારા ઘરનો સામાન ભરી દે, હું તારા માટે પ્રાર્થના કરું છું. એ આપણી આપણી પોતાની જરૂરિયાતો છે. અને જ્યારે તેને માટે પ્રભુને કહીએ છીએ ને, ત્યારે પ્રભુ એના માટે રસ્તા ખુલ્લા કરે છે. અને જે પાછળના દિવસોમાં જે પ્રભુએ કર્યું છે, એ આ દિવસોમાં પણ જે મારી સામે છે એને પૂરું કરશે. હાલેલુયા. હજી બે બાબતો બાકી છે. એ ઉપરાંત એવી ઇમરજન્સી આવી છે ઘરોમાં કે જેના માટે હાલમાં કોઈ રસ્તા નથી. પણ એનો મતલબ એવો નથી કે જ્યાં કોઈ રસ્તા નથી ત્યાં કોઈ કામ થશે નહીં. હાલેલુયા. હા, તમને યોગ્ય લાગે તો મારા માટે એ કાર્ય માટે પ્રાર્થના કરશો કે પ્રભુ જબરા પાણીમાંથી રસ્તો કરે, અને હું તમારા એવા કામો માટે પ્રાર્થના કરીશ. હાલેલુયા. એટલા માટે કે હું અને તમે બેઉ જાણીએ છીએ કે જ્યારે આપણે આપણા ઘૂંટણો પ્રભુને આગળ નમાવીશું, આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરીશું, આપણે વિશ્વાસથી તેમને હાથ મારીશું, પ્રાર્થના કરશું, ત્યારે તમારી અને મારી બંનેની જરૂરિયાત પૂરી પાડશે. હાલેલુયા. ઘણીવાર કોઈને એવું લાગતું હોય કે આ ભાઈને બોલવામાં શું વાંધો છે, પણ તમારા જેમ હું પણ એવા પ્રશ્નો સામે ઊભો હોઉં છું. પરંતુ વાલા મિત્રો, હું તમને એટલા માટે શેર કરું છું કે તમે પણ જાણો કે પ્રશ્નો આવે છે, પ્રશ્નો પ્રશ્નોની જગ્યાએ રહે છે, પણ આપણી જગ્યા ઉપર આપણા પ્રભુ રહે છે. હાલેલુયા. પ્રશ્નો પ્રશ્નોની જગ્યા પર રહેશે, પણ આપણી જગ્યા પર આપણા પ્રભુ રહેશે. એ વિશ્વાસ રાખીએ, એ વિશ્વાસ કરીએ. Hallelujah, praise lord. અને જ્યારે આપણી જગ્યા ઉપર આપણે પ્રશ્નોને નહીં રાખીએ, પ્રભુને રાખીશું, ત્યારે તમારા અને મારા માટે તેઓ જબરા પાણીમાંથી રસ્તો કરશે. The God will Himself make a way for us.
પણ એના માટે તમારે અને મારે ઊભા રહેવાનું છે. હાલેલુયા. વહાણ બન્યું ત્યાં સુધીનું એ વિશ્વાસ રાખીએ કે ચોક્કસ પ્રભુએ જે કહ્યું છે એવું થયા વગર રહેશે નહીં. અને આજે સાંજે તમે અને હું પણ એ જ વિશ્વાસ રાખીએ કે મેં જે પ્રભુને કહ્યું છે, મેં જે પ્રભુને પ્રાર્થના કરી છે, મેં જે પ્રભુને વિનંતી કરી છે, એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. અથવા જે મુશ્કેલીઓ, જે તકલીફો હું મારા ઘરમાં જોઈ રહ્યો છું, જોઈ રહી છે, એને હવે હું દૂર થતા પણ જોયા વગર રહેવાની નથી અથવા જોયા વગર રહેવાનો નથી. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, પ્રભુ, તમારા ચરણોમાં નમી જતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. ઓ પ્રભુ, દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, દરેક સાંભળનાર અને વિશ્વાસ રાખનાર લોકોના જીવનોમાં તમારો મહિમા બતાવો, તમારો પરચો બતાવો. તમે દેવ છો તે બાબતો તેઓ આજે જોઈ શકે અને એવી બાબતો જોઈને તેઓ પોતાના બિછાનામાં આજે જાય એવું તમે થવા દો. જે અશક્ય બાબતો તમારા બાળકોના ઘરમાં છે એ સર્વ બાબતો પ્રભુ ઈસુ તમારા બાળકો જોવે એવું થવા દો. જેની જરૂરિયાત છે પ્રભુ તમારા બાળકોને, જેની અગત્યતા છે પણ તે અશક્ય છે, તેને માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે તમારા દ્વારા બધું જ શક્ય છે અને તમે એકલા જ એવા ઈશ્વર છો કે જેને તમે શક્યતામાં બદલી શકો છો. પ્રભુ, તમે તમારા બાળકો માટે જબરા પાણીમાંથી રસ્તો કરો, તમે મદદ કરો પ્રભુ, અથવા તમે મદદ કરનાર ઊભા કરો અને જેઓ મદદ કરી શકે છે તેઓને તમે રૂડું મન આપો. અને જેઓએ પ્રભુ તમારા બાળકોને મદદ કરવાથી હાથ પાછો પણ રાખ્યો હોય તો આજે તમે એમના મનોને બદલી નાખજો પ્રભુ.
પ્રભુ, અમે જાણીએ છીએ કે તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે અમે જે પ્રમાણે બોલ્યા છે એ પ્રમાણે કરી શકો છો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે વિશ્વાસ સાથે અમે તમારી આગળ નમ્યા છે, જે વિશ્વાસ સાથે અમે તમને હાક મારીએ છીએ પ્રભુ, અને જે વિશ્વાસ સાથે પ્રભુ અમે તમને વિનંતી કરી રહ્યા છે, એ પ્રમાણે કરી શકો એવા ઈશ્વર તમે છો ને એ પ્રમાણે એવું થયેલું અમે જોયા વગર પ્રભુ અમે જો રહેવાના નથી. હા પ્રભુ, જેમ અમે વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ એમ જ પ્રભુ સાંભળનાર પણ કરે, વિશ્વાસ કરનાર અને પ્રભુ જેઓ તમને પ્રાર્થના કરે છે તેઓ જોવે. અને ખાસ પ્રભુ અમારી જેમ બીજા જેઓ તમને હજી ઓળખતા નથી, પ્રાર્થના કરતા નથી, તેઓ પણ તમને જાણે અને ઓળખે અને તમને પ્રાર્થના કરે. અને આજે હજારો લોકો, કરોડો લોકો તમારો મહિમા જુએ. તમે એ ખ્રિસ્ત પ્રભુ છો, તમે એ જ દેવના દીકરા છો, તમે અનંત જીવન આપો, તમે પાપોની માફી આપો છો, એ જ પ્રભુ છો. પ્રભુ, એવો વિશ્વાસ કરતા તેઓ આજે સાંજે તમારા ચરણોમાં પોતાનું જીવન મૂકી દે એવું થવા દો. આજે ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય પ્રભુ. હા પ્રભુ, ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય એવું તમે થવા દો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેઓ આ સંગતમાં આવ્યા છે, સાંભળી રહ્યા છે, અલગ અલગ રીતે પ્રભુ તેઓને તમારી જરૂર છે. કેટલાકને સાજાપણાની જરૂર છે, પ્રભુ તમે એમને સાજાપણું આપો. કેટલાક દુખી છે, હતાશ છે, નિરાશ છે, તો પ્રભુ તમે તેમને આનંદ આપો. ઘણા પડી ગયા છે, તમે એમને બેઠા કરો, સ્થિર કરો, મજબૂત કરો, બળવંત કરો પ્રભુ. ઘણા એવા છે જેમને નોકરીની જરૂર છે, નાણાંની જરૂર છે, લોનની જરૂર છે, મકાનની જરૂર છે, તેમના બિઝનેસ આશીર્વાદિત થાય તેની જરૂર છે, લગ્નના આશીર્વાદની જરૂર છે, બાળકધનના આશીર્વાદની જરૂર છે, વિદેશ જવાના માટે પ્રભુ તેમને તમારી કૃપાની જરૂર છે, તેમના રસ્તા પાત્ર થાય તેના માટે જરૂર છે. પ્રભુ જેમ તેમની અગત્યતા છે એ પ્રમાણે અત્યારે થવા દો. કોઈ આવકના સાધન નથી, જોબ નથી, તો પ્રભુ તમે પૂરી પાડો પ્રભુ. લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, મકાન વેચાય પ્રભુ, એવું થવા દો પ્રભુ.
તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર કોર્ટ તુમ્મતોને તમે ખાલી જ કરો. રડતી આંખોને તમે આનંદમાં બદલી નાખો. હા, આંસુઓને તેમના આનંદમાં બદલી નાખો. તેમને દિલાસો આપો. અમારા માટે પણ પ્રભુ તમારી કૃપા દેખાડો. જેઓ તમારા સેવક સેવિકાઓ છે એમના પર તમારી કૃપા થાઓ. અમારી સેવાઓને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા, બુધવાર શુક્રની સંગતો દ્વારા પ્રભુ તમારો મહિમા થાય એવું થવા દો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો પ્રભુ. અમને ઉછીનું આપનાર પણ શીર બનાવો પ્રભુ. અને પ્રભુ, જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે, કૃપા કરો, પૂરી પાડો. જે પ્રશ્નો છે, જે જરૂરી બાબતો છે, એ પણ પ્રભુ અમે કરી શકીએ તમારા નામમાં, એના માટેના રસ્તા ખુલ્લા કરજો. આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, પાપોની ક્ષમા કરજો. અને ફરીવાર તમારું ભજન ગીત લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.